આજે કાર્તિકીય પૂર્ણિમાના દિવસે ડાકોરના ઠાકોરના આગમન દિન હોય ત્યારે દર વર્ષે ભક્તો દ્વારા ખૂબ જ ધામધૂમપૂર્વક આ પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. જોકે આ વર્ષે કોરોનાની મહામારીને લઈને આજના દિવસની ઉજવણી બંધ બારણે કરવાનો નિર્ણય મંદિર દ્વારા લેવામાં આવ્યો હતો. ત્યારે આજના દિવસે દર વર્ષે લગભગ 3થી 4 લાખ જેટલા શ્રદ્ધાળુઓ રાજ્યભરમાંથી દર્શનાર્થે આવતા હોય છે, પરંતુ આ વર્ષે કોરોનાનું સંક્રમણ ન ફેલાય તેના માટે દર્શન બંધ રાખવામાં આવ્યા હતા.
આજના દિવસે આજે રણછોડજી મહારાજને ડાકોર ખાતે 865 વર્ષ દ્વારકાથી પધારે પૂરા થયેલા છે. તેઓના પરમ ભક્ત આ દેવ દિવાળીની પૂનમના દિવસે દ્વારકાથી ડાકોર તેઓને બોડાણાજી અત્રે લાવેલા હતા અને આ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી મંદિરમાં ઉજવવામાં આવે છે. પરંતુ હાલમાં વિશ્વમાં, ભારત દેશમાં અને Gujarat રાજ્યમાં કોરોનાનું સંક્રમણનું પ્રમાણ ખૂબ જ વધી ગયેલું છે, જેને કારણે સેવક આગેવાનો, કમિટીના મેમ્બર્સોએ ભક્તોને મંદિર પ્રવેશ આ દિવસ પૂરતો બંધ રાખવામાં આવેલો છે.